સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે આપણે ઠામ મૂકી દઈએ.
અમે આગળ એમ કહેતા હતા ટૂંકમાં કે દૂધ આપણે સાહીનું રાખીએ તે લેખીમાં ટૂંકમાં દૂધ એ કે રાજુ રાખે ને સાહી હાસી કરે, સાહી પી જાય પાડ્યો ને છોકરા રહી જાય. મમ્મી એમ કેમ જોઈ નાખે તેલ માથામાં કેમ બાકી?
માલિશ થાય.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 8 જેવું અને જો સવાર સવારના પોરમાં આપણા લેખીમાં જો ભેહું પાય જો સાથું કરે. કેમ છો લેખીમાં? ભેહું બધી મજામાં ને? હાલો તો અહીંયા સફેદ કેન પડ્યું એ પાણીનું ભરીને આપણે છે ને આપણે વાડીએ મૂકવા જવાનું છે, કારણ કે આપણે બાજરો હજી વઢાણો નથી યાર, બાકી છે. તો પહેલાં છે ને કેન આપણે ભરીને વાડીએ મૂકી આવી. ત્યાં લેખી મારી ભેહું બધું બાંધી લે. હાલો તો પહેલાં છે ને આપણે એ કેન ભરી અને વાડીએ પુગાડી દઈએ. ફાઇનલી તો પૂગી ગયા આપણી વાડીએ અને આપણો બાજરો જો જે એટલો વાઢવાનો બાકી છે અને ઓલી સાઈડે જે આપણું ખેતર છે જો હમું દેખાય ત્યાંથી આમ કરી જવાનું. તો એ સાઈડે જે આખું આપણે ખેતર બાકી છે તે દોઢક વીઘો એટલે એ છે અને હજી આ એટલો છે, એટલે હજી 2 દિવસ તો થાય. અને બાજરાને તમે ક્વોલિટી અહીંયા જો હેઠળ ડુંડા પડ્યા તમે જોઈ લો બાકી કેમ છે એ બાજરો, કેમ કે પ્રખ્યાત બાજરો છે, ક્યાં ક્યાંથી અહીંયા છે ને લેવા આવે બધા. અમે ઘણાના મેસેજ તો હતા આપણા ઇન્સ્ટાગ્રામમાં કે ભાઈ અમારે બાજરો જોઈએ, પણ બાજરો ભાઈ લગભગ તો વેચાઈ ગયો છે અહીંયા, મને બહુ ખ્યાલ નથી. તો અમે આવતા વર્ષથી છે ને આપણે સ્પેશિયલ આપણા જે યુટ્યુબરની આપણી ફેમિલી છે ને જે યુટ્યુબમાં એ બધાને જોતો હશે ને તો પુગાડવાના પ્રયત્ન કરી આપણે કંઈક કુરિયર થ્રુ કે અથવા તો ગમે કંઈક આમ ટ્રાન્સફરમાં નખવીને પુગાડવાના કોશિશ કરીશું. પણ અત્યારે તો લગભગ છે ને આ બાજરો વેચાઈ ગયો, થોડો ઘણો બાકી છે એટલે આ ગામમાં વેચાઈ જાય. તો એવું છે બધું. હાલો તો અમે છે ને પાણીનું કેન જો આપણે વાં મૂકી દીધું છે, હવે આપણે જઈએ ઘરે અને ઘરે જઈને આપણે મળીએ. હાલો તો વાડીએથી આવી ગયો છે પાછો ઘરે અને ઘરે આપણે છે ને એક બેરલ ભર્યું તો આપણે ઘઉંનું તે કાઢવાનું છે, કારણ કે આપણે ટૂંકમાં કુટુંબમાં એક લગ્ન છે ને તે ભાઈને જોઈએ ને ઘઉં, તો અહીંયા આપણે બેરલ પડ્યો એમ તો એમાં કાઢી અને સંજયભાઈ બે તોડતા જઈ. હાલો તો છે ને હું આ ઘઉં છે ને બેરલ ખાલી કરું અને આપણે ફોન મૂકી દઈએ કે આમ ટાઈમ લેપ્સ ઉપર. તો એ બાકી કેમ છે વેપારી?
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે આપણે ઠામ મૂકી દઈએ, ગોઠવીએ હારા હારા, પછી જમવા ટાણે ગોતવા ન પડે, નજીકમાં હોય તો મજા પણ આવે. હા મને પછી હવે કામ છે બીજું.
અહીંયા મારા લેખીમાં જમવા બેસી ગયા. હવે આપણા કોમલબેન બેઠા, અહીંયા સંજયભાઈ છે ને લેખીમાં શીખામણ આપે, મારી મમ્મીને શીખામણ આપે. બોલ મમ્મી, તું મોટો છે કે આ મોટો છે?
હવે એ મોટા છે, હું જિંદગી થઈ.
હા
હા, જ્યારે આગળ આવી જતો હતો.
અમે આગળ એમ કહેતો હતો ટૂંકમાં કે દૂધ આપણે સાહીનું રાખીએ ને તે લેખીમાં ટૂંકમાં દૂધ એ કે રાજુ રાખે ને સાહી હાસી કરે, સાહી પી જાય પાડ્યો ને છોકરા રહી જાય. મમ્મી એમ કેમ
એમ તને ભીમું કર્યું એટલે બધી જ કરવું.
આમાં ક્યાં ભેગું કર્યું?
અમારે ચાય ખાલી નહીં.
હાલો તો લેખીમાં કઈ વાંધો, તમે તમારા નીરજ જમી લો, જમીન પછી આપણે પાછી વાતું કરીએ, બીજું કામ
દહીં ઓછું ખાઈ દે.
ખોટી જા. આપણા સંજયભાઈ આ મોરેલું કામ કે બધાની અનારસ અનારસ અનાનસ હારી છે મમ્મી તે બોલે મને નતો આવડતું, અહીંયા કીધું પછી મેં પાસે વાહ લગન બોલ્યો. અહીં મોરતા નથી આવડતું, બગડી એ રેડી જ છે એવું જ હોય, સેજ પાકી ગયું પણ એ તો હાલે.
નથી ખાતા નહીં, સારું નથી.
જલ્દી મોર નહીં,
બંધ કરીને
જલ્દી મોર, જલ્દી મોર હાલે. એમાં કાંટા ન રહેવા દે, બાકી જીબુ છે ને તો પડી જાય એઠિયું.
એ તો પછી નીકળી જાય.
હા હીખે લાગે આ.
આ શાકે ને ચાલતી.
જાતો મમ્મી સાકી બહુ રહી તો ગામમાં દાંતે નહીં કવાડી લીધે. અમે જીંકા હતા ને તે માથામાં તેલ નાખી દેતા મમ્મી, એ પાછું વાત થઈ ગયું, આના માથામાં જો નાખી દીધું. કેમ લાગે બાકી મારા માથામાં નખાય, પણ લેખીમાં અમે નથી નાખતા. લેખીમાં તો ડબલું બેઠા આપણા કોમલબેન છે ને એ નાખે, મારાથી મોટી બેન, આ સંજયભાઈથી ઝીંકી બેન, કોમલી નામ જોઈ નાખે તેલ માથામાં. કેમ બાકી?
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
હા હાલો આવી ગયા વાડીએ.
કારી માસી સા બનાવે.
કારી માસી ચા બનાવે.
લો સા પી લો.
હા કારીમાં આવી વાત,
કારી માસી 3:30 વાગ્યાની સા.
બે કારી માસી ભેગી છે આજ તો.
તે આ કારી માસી જીનતા.
ઝીંકા કારી માસી. આ મોટા પીલો પીલો એમાં શું હોય? આ રોશના મશીન બે રોટલા ઘડવા ગયું તો બાજરો તો એટલો રહી ગયો.
હા, એટલે રહી ગયો.
હાલો તો અમે વાઢીએ ધીરે ધીરે. વાડી આવી ગયો દાંતરો લઈને. આ સુધી કોઈ દી બાજરો કોઈ દી વાઢ્યો નથી, કઈ એક છૂટો નથી વાઢ્યો, પણ આજ મુહૂર્ત કર્યું મેં વાઢવાનો થોડોક રહી જાય એમ છે એટલે તો આપણા સંજયભાઈ વાઢે, એને તો આવડતું લાગે. હાલો તો હું અહીંયા ભાઈ ધીરે ધીરે શીખું, બીજું શું થાય શીખવું જો હોય ને, આપણે નોકરી તો કરતા નથી
मजा आया।
તે પગાર આવી છે. હાલો હાલવા દઈએ આપણો આ હથિયાર. ભાઈ મેં તો થોડોક બાજરો વાઢ્યો ને ત્યારે આપણી ટાંકી ફાવી નહીં, મને તેમાં વાઢવાનો મેળ આવતો ને. હા ભાઈ છે ને વાટતો હતો ને, હું આ પાથરા આમ સીધા કરતો હતો, ખાલી આમ પાછો હતો મારો એમાં મેળ આવે એમ ટૂંકમાં છે નહીં. થોડોક તો ગરમી કેવી થઈ ગઈ.
આપણે તો કોઈ દી વાઢ્યું હોય નહીં, કોઈ દી કંઈ તો એટલો બાકી છે. કાલ પાછા મજૂર ન થવાના, બાકી તો એ વાઢી લે. પાછા મજૂરને લગ્ન આવી ગયા ને તો 3-4 દિવસ ન થવાનો, તો એટલે અધૂરો રહી જાય. પછી કાલ કોણ વાઢવા આવે? એટલે હથવારે હથવારે વાટતા જઈએ. હાલો તું આ ઢેકલા છે ને હમા કરતો હતા. ફાઇનલી તો બહારમાંથી બોરડો હુજાડીને આવી ગયા આપણે ઘેર. એટલે
શાબાશ બેટા.
બોરડો હુજાડીને હું બાજરો વાટીને આવી ગયા છે ઘેર. હવે ગામમાં છે જમવાનું, તો જમવા તો આપણે જવું પડે, કેમ કે આપણે બાજરો વાટ્યો હોય એટલે આપણે જમવાનું સારું એટલે મજા આવી જાય ને. ઓહો સંજયભાઈ, તમારે તો એન્ટ્રી પડે યાર. જઈએ આપણે સંજયભાઈ. સંજયભાઈ આજ બાજરો વાટતા હતા.
એકચ્યુઅલીમાં આજ માત્ર વાટી વાટી.
મારો ડાયલોગ શીખી ગયો એકચ્યુઅલીમાં. હાલો તમે છે ને ભાઈ ફટાફટ છે એ ગામમાં જમવા જાય. હવે 6:30 થયા, અંધારામાં પછી જમવાની મજા ન હોય તો વહેલા હાર ગામમાં પૂગી જાય. હાલો તમે જઈએ પહેલાં જમવા. ફાઇનલી તો જમવા જવા હાલતા થઈ ગયા, 2 કલાકે ચાર થઈને આવી બેસી જાય.
ના
હાલો અમે તઈ 2 કલાકની કેટલા વાગે?
2 કલાક 3 મિનિટ થઈ જ.
કઈ 3 મિનિટ નથી થઈ. આમ જુઓ અમે હમું કેવા લઈ ગઈ જરાક.
હા, જો તો ખરી.
હાલો ભાઈ હવે જમતા યાર વહેલા હાર. હાલો તો ફાઇનલી પૂગી ગયા છે આપણે ઘરે. જમી લીધું હારી પેટનું, કેમ કે બાજરો વાઈટો એટલે આપણે તો હાવ કામ નહીં, આપણે ટૂંકમાં સરળ વીક પડી ગયું. હાલો તો હવે ફાઇનલી થઈ ગયો છે ટાઈમ 8 જેવું. અને આજનો વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. મમ્મી સબસ્ક્રાઈબ કરવાનું કહી દીધો, કહી દીધો
ના, મને નથી.
ન આવડે મને કે અહીંયા આમ આમ ટૂંકમાં ના નથી પડ્યો, સબસ્ક્રાઈબ તમે કરી દેજો. હાલો તો ફાઇનલી આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ.